નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કારેલીબાગ જૈન સંઘ દ્વારા વર્ષીતપના તપસ્વીઓની શત્રુંજય તીર્થ યાત્રા નીકળી હતી. 375 તપસ્વીઓ આજે આચાર્ય મહાપદ્મસુરી મહારાજની નિશ્રામાં શત્રુંજય તીર્થના આદિનાથ દાદાની જાત્રા કરશે. કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે કારેલીબાગ જૈન સંઘમાં વર્ષીતપની સામૂહિક તપસ્યા ચાલી રહી છે. વૈશાખ સુદ ત્રીજના દિવસે ભવ્યાતિ ભવ્ય સામૂહિક પારણું Vadodara કરવામાં આવશે. વધુમાં કારેલીબાગ જૈન સંઘના ટ્રસ્ટી અજય શાહે જણાવ્યું કે આજે 10 બસો દ્વારા ભદ્રેશભાઈ સંગીતાબેન ઝવેરી પરિવાર દ્વારા 375 વર્ષીતપના તપસ્વીઓને જાત્રા કરાવવામાં આવશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું, જૈન ધર્મના પહેલા તીર્થકર આદિનાથ ભગવાને દીક્ષા લીધા પછી 13 મહિના 13 દિવસ સુધી જમવાનું મળતું નથી અને તેમને સળંગ વર્ષ કરતાં વધારે ઉપવાસ થાય છે, એટલે તેને વર્ષીતપ કહેવામાં આવે છે. ભગવાને સળંગ ઉપવાસ કર્યા હતા, પણ અત્યારે એક દિવસ ઉપવાસ અને એક દિવસ બિયાસણું કરી વર્ષીતપ પૂરો કરવામાં આવે છે. આવા બે વર્ષીતપ કરવાના હોય છે અને આ બધા તપસ્વીઓનું પારણું કારેલીબાગ જૈન સંઘમાં સામૂહિક કરવામાં આવશે એમ ટ્રસ્ટી માંગીલાલજી જણાવ્યું હતું.
જય જિનેન્દ્ર. આજ રોજ શ્રી કારેલીબાગ જૈન સંઘ આયોજિત સમગ્ર Vadodara ના જૈન સંઘોના વર્ષીતપ જે આયોજન કારેલીબાગ સંઘે કર્યું છે, તે તમામે તમામ 375 તપસ્વીઓને શ્રી શત્રુંજય ગિરિરાજની તીર્થયાત્રા કરવા માટે લાભાર્થી પરિવાર એવા ભદ્રેશભાઈ ઝવેરી તથા સંગીતાબેન ઝવેરી, કે જેઓને પોતાને અત્યારે બીજો વર્ષીતપ ચાલી રહ્યો છે, તેવા પરિવાર તરફથી આ બધા તપસ્વીઓને શત્રુંજય તીર્થ ગિરિરાજની યાત્રા કરવા માટે અત્રેથી પ્રયાણ કરી રહ્યા છીએ. આશરે લગભગ 10 બસોનું આયોજન કરવામાં આવ્યું છે અને શત્રુંજય તીર્થની યાત્રા આ વર્ષીતપ નિમિત્તે કરાવવામાં આવે છે. એકચ્યુઅલી વર્ષીતપના પારના વૈશાખ સુદ તીજના દિવસે પાલીતાણામાં જ કરાવવામાં આવતા હોય છે, પરંતુ કારેલીબાગ સંઘે નિર્ધારિત કરેલું હતું કે આ સર્વે તપસ્વીઓને પારના કારેલીબાગમાં જ કરાવવાના છે, Vadodara માં જ, જેથી શત્રુંજય તીર્થની યાત્રા અધૂરી ન રહી જાય તે માટે આ પરિવારે આ ઉત્તમમાં ઉત્તમ લાભ લીધો છે અને બધાને શત્રુંજય તીર્થની યાત્રા કરવા માટે લઈ જઈએ છીએ. બોલો શ્રી આદિશ્વર ભગવાન કી જય.